સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ દ્વારા મહુવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 5 ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો આજુબાજુના સ્થાનિક રહેવાસીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. મહુવા શહેરમાં સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના જનતા પ્લોટ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 5 ખાતે જનતા પ્લોટ વિસ્તારના લોકોને ઘર આંગણે જ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તેવા શુભ હેતુ સાથે સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ દ્વારા આ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક નિદાન કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરશ્રીઓની વાત કરીએ તો ચામડીના રોગોના નિષ્ણાંત તબીબ ડોક્ટર ભાવેશભાઈ વાળાકી, બાળકોના દાંતના નિષ્ણાંત તબીબ ડોક્ટર જલ્પાબેન વાળાકી, દાંતના રોગના નિષ્ણાંત તબીબ ડોક્ટર મેહુલભાઈ મેર, તો બ્લડ પ્રેશર, પેરાલિસિસ જેવા રોગોમાં નિષ્ણાંત ફિઝિશિયન એવા ડોક્ટર પ્રિયમ ભીલ, તો જનરલ વિભાગ માટે ડોક્ટર સુરેશ ડોળાસિયા સહિતના ડોક્ટરશ્રીઓએ પોતાની સેવાઓ આપી હતી. આ ઉપરાંત લેબ ટેકનિશિયન શૈલેષભાઈ શિયાળ, તો ફાર્માસિસ્ટ એવા જયભાઈ જોશીએ સેવાઓ આપી હતી. આ નિઃશુલ્ક નિદાન કેમ્પનો મુખ્ય હેતુ જનતા પ્લોટ વિસ્તારના લોકોને ઘર આંગણે જ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે અને આરોગ્ય પ્રત્યે જાગૃત થાય અને પોતાનું જીવન તંદુરસ્તીમય જીવી શકે તે માટે આ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવાના પ્રોજેક્ટ મેનેજર અને તેમની ટીમ દ્વારા જહેમત ઉઠાવી આ નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.